વેપારી સુધીર કુમાર ગુપ્તા કે જે પોતે અ, સ્ક્રેપનો વ્યવસાય કરતા હતા, તેમની સાથે અન્ય પેઢીના અ, આરોપી જે છે હાલ નીલમણી, અરુણ અરુણ મખનલાલ અને સંદીપ, એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા. બાકીના જે એકત્રિત છે, તમે બીજા પણ અમને એકોતેર લાખ રૂપિયા જેવી રકમ આપો, અમે તમને વધારે સ્ક્રેપનો માલ સસ્તા ભાવે અપાવીશું. અને ત્યારબાદ આ રકમ મેળવી લઈ અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરેલ, જે અનુસંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેય પાર્ટનરે સાથે મળી અને પોતે જે અ, પૈસા ફરિયાદી પાસેથી વિશ્વાસઘાત કરી લઈ લીધેલા છે, તેઓના રિમાન્ડ ચાલુ છે. પૂ- પૂછપરછ કરી હાલની આગળની તપાસ ચાલુ. વેપારી સુધીર કુમાર ગુપ્તા કે જે પોતે અ, સ્ક્રેપનો વ્યવસાય કરતા હતા, તેમની સાથે અન્ય પેઢીના અ, આરોપી જે છે હાલ નીલમણી, અરુણ અરુણ મખનલાલ અને સંદીપ, એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા. બાકીના જે એકત્રિત છે, તમે બીજા પણ અમને એકોતેર લાખ રૂપિયા જેવી રકમ આપો, અમે તમને વધારે સ્ક્રેપનો માલ સસ્તા ભાવે અપાવીશું. અને ત્યારબાદ આ રકમ મેળવી લઈ અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરેલ, જે અનુસંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેય પાર્ટનરે સાથે મળી અને પોતે જે અ, પૈસા ફરિયાદી પાસેથી વિશ્વાસઘાત કરી લઈ લીધેલા છે, તેઓના રિમાન્ડ ચાલુ છે. પૂ- પૂછપરછ કરી હાલની આગળની તપાસ ચાલુ.